એ વન ગ્રેડમાં સુરતી લાલાઓ સૌથી મોખરે. બાર બાદ ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ અને આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર પરિણામ. સુરતના એલએચ રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ દસનું ઝળહળતું પરિણામ આવ્યું. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડ પ્રથમ હતો. આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો, સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ, બી વનમાં પંદર હજાર બસો ને સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સુરતના એલએચ રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ દસનું ઝળહળતું પરિણામ આવ્યું છે. પચીસ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સાત વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે. સુરતથી હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
જય શ્રી કૃષ્ણ. હું તેજેન્દ્રભાઈ સાવલિયા, મંગલમ વિદ્યાલયના સંચાલક તરીકે આજ રોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે અમારી શાળાની અંદર ત્રણ બાળકો એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. ફર્સ્ટ નંબર ઉપર રિંકલ, જેણે ખૂબ સરસ મજાનું પર્સન્ટેજ અને રેન્ક પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. જેના પપ્પાની પરિસ્થિતિ ખૂબ જ મધ્યમ વર્ગના બાળકો છે અને આજે ત્રણેય બાળકોની પરિસ્થિતિ હીરા મજૂરી કરી, મમ્મી ડાયમંડ ચોંટાડી અને બાળકોને રાતને દી મહેનત કરાવી ભણાવે છે. વિદ્યાર્થી, શિક્ષક અને વાલીઓનો આ ત્રિવેણી સંગમથી આજે બાળકોએ આ રિઝલ્ટ સરસ મજાનું હાંસિલ કરેલું છે. દર વર્ષની જેમ અમારી શાળાની અંદર એ વન ગ્રેડની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારું પ્રમાણ પ્રાપ્ત કરે છે. કુલ પચીસ બાળકો હતા, એમાંથી ત્રણ બાળકો એ વન ગ્રેડ અને સાત બાળકો એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. આ પૂરો શ્રેય અમારા ગણિતના શિક્ષક, ઇંગ્લિશ અને વિજ્ઞાન અને ગુજરાતીના ખૂબ મહેનત કરી બાળકોને રાઉન્ડ ટેસ્ટ, કાર્યક્રમો, વાલી મિટિંગ, મોટિવેશન સેમિનાર, આ દરેક વસ્તુને લઈને ધ્યાનમાં બેસીને આજે આ રિઝલ્ટની સફળતા પ્રાપ્ત કરી છે. આવનારા વર્ષોમાં પણ આવું પ્રાપ્ત કરે એવી અમે લાગણી અમીશું. બીજું ખાસ એવું કહેવાનું કે આ વિસ્તારની અંદર સરસ મજાનું રિઝલ્ટ અને નાના મધ્યમ વર્ગના આપતી સંસ્થા એટલે કે મંગલમ વિદ્યાલય છે.
મારું નામ ચૌહાણ વૈશાલી વિનુભાઈ છે. આજ આજ રોજ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે. મારે અઠ્ઠા અઠ્ઠાણું પોઈન્ટ સત્તર સત્તર પીઆર છે અને બાણું પોઈન્ટ પાંચ ટકા છે. આ પાછળ અમારી સ્કૂલ અમારી સ્કૂલના શિક્ષકશ્રીઓ અને વાલીઓનો ખૂબ જ ફાળો આપ્યો છે. હું આગળ જતાં ડૉક્ટરની લાઈન ડોક ઓલા સાયન્સની લાઈન લઈને ડૉક્ટર બનવા માગું છું.
જી.
મારું નામ છોટાળા ધ્રુવ હિંમતભાઈ છે. આજરોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મારે સત્તાણું પોઈન્ટ એકવીસ પીઆર અને એકાણું ટકા આવેલા છે. મને ખૂબ આનંદ થાય છે. આ આ પાછળ અમારી શાળા તથા મારા માતા પિતા માતા પિતાને પણ હું શ્રેય આપું છું. અમારી શાળા તરફથી અમને ખૂબ જ સારી એવી મહેનત કરાવવામાં આવી હતી. હું આગળ જતાં હું સાયન્સ લઈને ડૉક્ટર બનવા માગું છું.
જી, આપણું નામ?
મારું નામ ભોજાભાઈ ખોલા. આજે મારા બાળકોનો દસમાના રિઝલ્ટ આવેલા છે, એ વન આવેલા છે. તો એની અંદર આપણે મંગલમ સ્કૂલમાં મારા બાળકો ભણે છે, બહુ સારી ટકાવારી લાવ્યા છે. સ્કૂલનો સ્ટાફનો અને અહીંના સાહેબોનો બહુ જ મહેનત અને બહુ જ ફાળો રહ્યો છે, તે બદલ અમે લાગણી અનુભવીએ છીએ.
જી, આપણું નામ?
મારું નામ ખોલા રિંકલ ભોજાભાઈ છે. આજરોજ એસએસસી બોર્ડનું પરિણામ આવ્યું, જેમાં હું મંગલમ વિદ્યાલયની વિદ્યાર્થીની, મારે પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ ચૌદ અને પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ તેત્રીસ આવેલા છે, જેનો હું શ્રેય મારા સ્કૂલના શિક્ષકો, જેણે મને બોર્ડ સ્ટાર્ટિંગ દસમું સ્ટાર્ટિંગ થયું ત્યારથી તે પૂરું થયું ત્યાં લગી મને સહયોગ આપ્યો છે, મારા માતા પિતા અને મારી મહેનતને આપવા માગું છું.
કેટલા કલાક મહેનત કરતા હતા રોજ?
હું ત્રણથી ચાર કલાક મહેનત કરતી હતી અને જ્યારે બોર્ડ શરૂ થઈ ત્યારે પાંચથી છ કલાક મહેનત કરતી હતી.
ચૌહાણ વિનુભાઈ મારું નામ છે અને આ મંગલમ સ્કૂલની અંદર મારી બાળકી ભણે છે અને દસમા ધોરણમાં સારું એવું રિઝલ્ટ બાણું ટકા લાવેલી છે. અને મારા ઘરની પરિસ્થિતિ બહુ નબળી હતી અને મેં મહેનત કરાવરાવી અને સાહેબોનો અને સ્ટાફનો બધો સહયોગના કારણે મારી વિદ્યાર્થીની આ ટકાવારી લાવી છે.